ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી Rashtriya Samachar ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો. સુરતમાં સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી જોરશોરથી તેજ ગતિએ ચાલી રહી છે. વેસુ વિસ્તારમાં છેલ્લા 15 દિવસ પૂર્વે જ સ્માર્ટ મીટર લગાવવાનું શરૂ થયું હતું. જ્યાં મીટર લાગ્યા ત્યાં અત્યારથી જ લોકો ચાર ગણું બિલ પખવાડિયામાં આવી રહ્યું હોવાની ફરિયાદો કરી રહ્યા છે. દક્ષિણ ગુજરાત વીજ કંપનીના સ્માર્ટ મીટરો સંપૂર્ણ રીતે હજી આખા શહેરમાં લાગ્યા નથી અને પાયલટ પ્રોજેક્ટ તરીકે વેસુ વિસ્તારમાંથી શરૂઆત કરવામાં આવતા જ વિવાદ ઊભો થયો છે. વીજ કંપનીઓના અધિકારીઓએ વીજ બિલ ગરમીમાં વધુ વપરાશને લીધે આવ્યા હોવાનું જણાવી નવું રિચાર્જ કરાવવું પડશે એવી વાત કરતા ટોળું 84 વિધાનસભાના ધારાસભ્ય સંદીપ દેસાઈની ઓફિસે પહોંચ્યું હતું.
અમારી માંગણી, મારું નામ એકતા સુરતી છે, નિર્મળનગરમાં કે બ્લોકમાં. અમારી માંગણી એ જ છે કે સ્માર્ટ મીટર લઈ જાઓ અને જૂના મીટર અમારા જે છે તે નાખી જાઓ. અમારા બચ્ચા રાત્રે સૂતેલા હતા ત્યારે રિચાર્જ કાપી નાખ્યું. ગરમીના અંદર હું શું અમે હેરાન થઈએ, પરેશાન થઈએ. આ નવો રૂલ્સ કાઢી નાખ્યો. આવી રીતે સમાજને ઊંચા લાવવાના હોય છે સરકારે. તમે આ લૂંટ મારી છે, લૂંટ મારવા બેસેલા છે સરકારે. આવી રીતે નહીં ચાલે. અમારા સાથે છેતરપિંડી કરી છે. અમે પૂછ્યું કે શું કરો છો આયરા મીટરનું? તે ઓનલાઈન ખાલી ભરવાનું છે બિલ, એવું કહીને ફિટ કરી ગયા. રિચાર્જનું તો અમને કંઈ જ કીધું નથી. અમારું જે જૂનું હતું તે સારું હતું, ના નથી અમને પોસાતું. અમે પ્રાઇવેટ નોકરીવાળા છીએ. આજે મહિનાનું ગણવા જઈએ, 1000 રૂપિયાનું રિચાર્જ અમને ખાલી એક જ અઠવાડિયું ચાલે છે. મહિનાનું ગણવા જઈએ તો 7000નું થઈ જાય છે. અમે પ્રાઇવેટ નોકરીવાળા ઘર ચલાવીએ, છોકરાઓને સાચવીએ કે આ રિચાર્જ કર્યા કરીએ?
પહેલા તમારું કેટલું બિલ આવતું હતું ને કેટલા મહિના આવતું હતું?
અમારે પહેલે 2 મહિને બિલ આવતું હતું, એ 2000 2500 સુધી આવતું હતું. ફૂલ એસી આખો દિવસ વાપરીએ, વોશિંગ મશીન, ફ્રીજ, બધું 2400 કલાક નોન સ્ટોપ વાપરતા પણ 2500 રૂપિયા બિલ આવતું હતું. હવે આ અઠવાડિયામાં જ ખાલી 1000 રૂપિયાનું રિચાર્જ પૂરું થઈ જાય છે. તો કેવી રીતે આમ આદમીને કેવી રીતે પોસાય? જ્યાં 7000 પગાર આવે તો 7000 રૂપિયા રિચાર્જ કેવી રીતે કરીએ?
તો આપની માંગ શું છે હાલ?
અમારી માંગ એ જ છે કે જૂના મીટર અમને પાછા ફિટ કરી જાઓ અને આ સ્માર્ટ મીટર લઈ જાઓ.
દેસાઈએ ફરિયાદ કરવા આવેલા ગ્રાહકોને પાછલા વર્ષના બિલની ઝેરોક્ષ કોપી આપી જવા જણાવ્યું હતું, જેથી DGVCLના અધિકારીઓને ઉર્જા મંત્રીને ડેટા સાથે રજૂઆત કરી શકાય.
મારું નામ ગૌરીબેન કાંતિલાલ ગિલાતર. હું ઓ 204માં રહું છું. અમારે માંગણી એ છે કે જે અમારા મીટર હતા ને તે અમને નાખી જાય અને આ નવા મીટર કાઢી જાય, કેમ કે અમને આ પોસાતું નથી. હું 5 તારીખે ભરી આવી હતી પૈસા, તો પાછું બંધ કરી દીધું. 8 તારીખે પાછા પૈસા ભર્યા. એટલે હું અમારે મહિને 2 મહિને આવતું હતું બિલ, તો હવે મારે 8-8 15 દિવસે અમારે કેવી રીતે ભરવાનું? હું 5 તારીખે પૈસા ભરી આવી છું, આ મારી પાસે બિલ છે.
અને પછી પાછું બંધ કરી દો, પાછી 8 તારીખે હું ભરીને આવી તો બી પાછા એમ કે તમારે રિચાર્જ કરાવવું પડશે. તો સાહેબ, અમારું કહેવાનું એવું છે કે અમારે આ મીટર જોઈતા નથી, અમારે આ મીટર કાઢી નાખો ને અમારા જૂના મીટર અમને આપો, અમારેથી પોસાતું નથી.
કેટલું પહેલા પૈસા ભરીને આવ્યો?
પેલા 1410 ભરીને આવી અને પછી 8 તારીખે, અલા 13 તારીખે પાછા હું ભરી આવી 1300.
કેટલા દિવસમાં બિલ આવ્યો?
5 તારીખે ભરી આવી હું 1410, તો મારું મીટર આપણે પતી ગયું, તો પછી પાછું મારું બંધ કરી દીધું. તો હું બિલ લઈને ગઈ, મેં કહ્યું ભાઈ હું તો હજી 5 તારીખે પૈસા ભરી ગઈ છું. તો કે ના માસી, તમારે પાછું રિચાર્જ કરાવવું પડશે. તો પાછા હું પૈસા ભરી આવી 1300 રૂપિયા.
રજૂઆત કરો ત્યારે શું કીધું?
અમે કાલે ગયા હતા રજૂઆત કરવા, તો એ કહે છે કે ના ના કરીશું કરીશું, અમને એવું કોઈ જાણ કરતા નથી અને અમારા મીટર નાખી ગયા છે, અમને કોઈને ખબર નથી. અને કાલે પણ ગયા તો એ લોકોએ દરવાજો બંધ કરી દીધા અને પોલીસવાળા બોલાવ્યા અને અમને ધક્કા મારીને બહાર કાઢ્યા એ લોકોએ. અને એમ કહે છે બહાર ઉભા રહીને તમારે જે કરવું તો બહાર કરો.
તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.